પોરબંદરના ખાપટ વિસ્તારમાં પણ ગેરકાયદેસર જે દબાણો ખડકી દેવામાં આવ્યા હતા તેને દૂર કરવા માટેની કામગીરી ચાલી રહી છે. મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ. પ્રશાસનની જમીન પર વર્ષોથી દબાણ કરીને બેઠેલા ચોત્રીસ એકમ ધારકોને પ્રશાસને સાત દિવસ પહેલા જ નોટિસ આપી હતી, જેમાં બાર કોમર્શિયલ, નવ રહેણાંક અને તેર અન્ય બિલ્ડિંગના વાડા ધારકોને નોટિસ આપવામાં આવી હતી. જો કે સ્વેચ્છાએ દબાણ દૂર કરનાર આખરે પ્રશાસને પોલીસના ચુસ્ત બંદોબસ્તની વચ્ચે આ દબાણો પર બુલડોઝર ચલાવી દીધું. તમામ દબાણોને દૂર કરીને અંદાજિત પાંચ પોઈન્ટ અગિયાર કરોડથી પણ વધુની જમીનને ખુલ્લી કરવામાં આવી છે.
દબાણદારોને અગાઉથી એકસઠ હેઠળ સાંભળવામાં આવ્યા હતા અને તેમજ બસો બેની નોટિસ આપી અને ત્યાર પછી કાર્યાલય આદેશ કરી સાત દિવસ સુધીની મોહલત આપી કે સાત દિવસમાં દબાણ દૂર કરવા માટેની સૂચના આપવામાં આવેલી હતી. કોઈએ સ્વૈચ્છિક દૂર કરેલા છે અને કોઈએ નથી કરેલા. આજરોજ મુદત પૂરી થતાં અગિયાર કલાકથી ડિમોલેશન શરૂ કરવામાં આવે છે. અંદાજે ચાર હજાર નવસો ને પચીસ સ્ક્વેર મીટર જગ્યાની કિંમત લગભગ પાંચ કરોડ અગિયાર લાખ રૂપિયા જેવી થાય છે.